મારા ટંક બે ટંકનો રોટલો, આ ભારે પડ્યો છું બાપુ મારા ટંક બે ટંકનો રોટલો. બાપ શું કે, પણ એવું નથી એ મારી દીકરી, આયાનો હોય કાયમ તારો રોટલો. પણ એવું નથી એ મારી દીકરી, આયાનો હોય કાયમ તારો રોટલો. એ હજી યાદ છે મને ઈ ફળિયાનો રોટલો.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જે તમે ગીત સાંભળી રહ્યા હતા તે પૂરેપૂરું ગીત આપણે આ વિડીયોમાં ચોક્કસથી સાંભળવું છે, કારણ કે ઈશુદાન ગઢવીના ઘરે નવરાત્રિ દરમિયાન જ્યારે ભાઈ શ્રી ભરતદાન ગઢવી પધાર્યા અને ત્યારે વાતો કરી અને વાતો પછી તેઓએ દીકરી જ્યારે બાપના ઘરે વિદાય લે છે એના પર રચેલ સુંદર પોતાની રચના અને પોતાના જ કંઠે ગાયું હોય ત્યારે આ અદ્ભુત ગીતને આપણે પૂરેપૂરું છેલ્લે સુધી જોશું અને સાંભળશું. મિત્રો, આ ગીત સાંભળીને ખરેખર તમારા મનમાં શું વીતી રહ્યું છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. ઈશુદાન ગઢવીએ પણ પોતાને બિરદાવ્યા છે. ઈશુદાન ગઢવીના માતાજીની પણ હાજરી હતી. મિત્રો, આ ઘર છે તે ઈશુદાન ગઢવીનું છે અને ત્યાં ભરતદાન ગઢવી પધારી અને શું પોતાની રચના છે, શું એની કંઠે ગાયું છે તે સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ વિડીયો આપણે છેલ્લે સુધી સાંભળશું. તો આ વિડીયોને દરેક લોકોને ખાસ શેર કરજો અને તમે કોમેન્ટ ચોક્કસથી કરજો કે તમારા મનમાં આ સાંભળીને શું વીતી રહ્યું છે. સાંભળીએ આ ગીત.
એ હજી યાદ છે મને ઈ ફળિયાનો રોટલો, એ હજી યાદ છે મને ઈ ફળિયાનો રોટલો. ઘર ગોખલે રમતી તી ધીરી, ઘર ગોખલે રમતી તી ધીરી, ઘડતી તી મીઠો હીરોટલો. એ હજી યાદ છે મને ઈ ફળિયાનો રોટલો. આ ગામ ગયો પરગામ ગયો, જોઈ હજારો હોટલો. આ ગામ ગયો પરગામ ગયો, જોઈ હજારો હોટલો. પણ ક્યાંય મળ્યો નહીં ઈ જોવા મને ઈ ફળિયાનો ઓટલો, પણ ક્યાંય મળ્યો નહીં ઈ જોવા મને ઈ ફળિયાનો ઓટલો. એ હજી યાદ છે મને મારા ફળિયાનો ઓટલો. આ ભાત ભાતના ભોજન જમીયો, પણ ક્યાંય મળ્યો નહીં ઈ ધીડલીનો રોટલો.
ઓહો
આ ભાત ભાતના ભોજન જમીયો, પણ ક્યાંય મળ્યો નહીં ઈ ધીડલીનો રોટલો. ઈ કાલું કાલું ઈ બોલતી તી, હજી ખાવને હે બાપુ રોટલો.
ઓહો, હા,
ઈ કાલું કાલું ઈ બોલતી તી, હજી ખાવને હે બાપુ લોટલો. એ હજી યાદ છે મને ઈ ફળિયાનો રોટલો. આ 12 વર્ષની થઈ ગઈ બાળા, બાંધતી રૂડો ચોટલો.
ઓહો,
આ 12 વર્ષની થઈ ગઈ બાળા, બાંધતી રૂડો ચોટલો. ઈ ઘૂંઘટડે એ ઘેરાઈ ગઈ, એની માથે મર્યાદાનો મોટલો.
ક્યા વાત,
ઈ ઘૂંઘટડે એ ઘેરાઈ ગઈ, એની માથે મર્યાદાનો મોટલો. એ હજી યાદ છે મને ઈ ફળિયાનો ઓટલો. અને જ્યારે દીકરીનું વિદાય ટાણું થતું હોય, વિદાય ટાણું થતું હોય અને બધાને મળી લે અને બાપને છેલ્લે મળવા જાય અને એક કાનમાં વાત કહે, શું કહે?
હા, ક્યા વાત, હા,
આ ભારે પડ્યો શું બાપુ મારા, ટંક બે ટંકનો રોટલો. આ ભારે પડ્યો શું બાપુ મારા, ટંક બે ટંકનો રોટલો.
ક્યા વાત,
બાપ શું કે, પણ એવું નથી એ મારી દીકરી, આયાનો હોય કાયમ તારો રોટલો. પણ એવું નથી એ મારી દીકરી, આયાનો હોય કાયમ તારો રોટલો. એ હજી યાદ છે મને ઈ ફળિયાનો રોટલો. અને છેલ્લી કડીમાં જે દીકરીઓ મજૂરી કરતી હોય અને એમાંથી જે 5-25 પૈસા આવે અને પરિવાર મજા કરે એના માટેની છેલ્લી કડી. આ દીકરીઓના દામ લઈને ન પીવો દારૂની બોટલો, આ દીકરીઓના દામ લઈને ન પીવો દારૂની બોટલો. ભરત કે ભો ભો ઈ માથે રહી જાશે ઈ પાપ ભરેલો પોટલો. ભરત કે ભો ભો ઈ માથે રહી જાશે ઈ પાપ ભરેલો પોટલો. એ હજી યાદ છે મને ઈ ફળિયાનો ઓટલો. ઘર ગોખલે રમતી તી ધીડી, ઘર ગોખલે રમતી તી ધીડી, ઘડતી તી મીઠો હીરોટલો. એ હજી યાદ છે મને ઈ ફળિયાનો ઓટલો. એ હજી યાદ છે મને ઈ ફળિયાનો ઓટલો.
મિત્રો, ભરતદાન ગઢવી પાસેથી આ ગીત સાંભળીને આપણા મનમાં શું વીતી રહ્યું હોય તે હું સમજી શકું છું. મિત્રો, આ વિડીયોમાં ચોક્કસથી તમે કોમેન્ટ કરીને જણાવજો. આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના વિડીયો અને ભાષણ સાંભળવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો દરેક લોકોને શેર કરવાનું ના ભૂલશો. હવે મળશું કાલે એક નવા સમાચાર સાથે, નવા વિડીયો સાથે. તો રજા આપશો. ધન્યવાદ.